Three, two, one.
Welcome to our channel જીભના ચટાકા. તો આજે આપણે લઈને આવ્યા છીએ એક નવી જ રેસિપી અને સુરતની પ્રખ્યાત એવી ચીઝ અંગુરી ગ્રેવી તૈયાર કરશું. તો ગ્રેવી બનાવવા માટે જોઈશે ચાર મીડિયમ સાઇઝની ડુંગળી અને પંદરથી વીસ કાજુના ટુકડા લીધેલા છે. અહીં આપણે ડુંગળીને કટ કરી લઈશું. એ કટ થાય ત્યાં સુધી આપણે પાણીને ઉકાળવા માટે મૂકી દીધેલું છે. તો આ ડુંગળીને એકદમ મોટા કટકા જ કરવાના છે. આપણે ઝીણી કટ નથી કરતા, કેમ કે પાણીમાં એને ઉકાળી ત્યારબાદ એની ગ્રેવી કરવાની થશે. તો જુઓ, આ રીતે આપણે એકના ચાર કટકા કરી લીધા છે. તો હવે એને આપણે પાણીમાં નાખી દઈશું. પાણી અહીંયા સરસ ગરમ થઈ ગયું છે. તો હવે એમાં આપણે આપણે કટ કરેલી ડુંગળી અને કાજુના ટુકડા ઉમેરીને એને ઉકળવા દઈશું. અહીં જો આપણી ડુંગળી ગ્રેવી માટે તૈયાર છે. તો ડુંગળી જો આ રીતે ટ્રાન્સપરન્ટ, પોતાનો કલર છોડીને ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે એને ઉકાળીશું. ત્યારબાદ હવે ગેસ ગરમ ગેસ બંધ કરીને આપણે એને ઉતારી લઈશું. જો ચીઝ અંગુરી હોય અને એની સાથે નાન હોય તો ઓર મજા આવે. તો આપણે આજે હવે નાન બનાવીશું. તો નાન બનાવવા માટે જોઈશે એક વાટકી જેટલો મેંદો લીધેલો છે, તેમાં અડધી ચમચી મીઠું, અડધી ચમચી જેટલી ખાંડ, દોઢથી બે ગ્રામ જેટલી ઈસ્ટ, એટલે એકદમ ઓછી લેવાની છે, અને આ બધું અને એને સાથે આપણે વોર્મ દૂધ લીધેલું છે. તો આપણે એનાથી હવે લોટ બાંધીશું. અહીં આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. અહીં મેં ઇન્સ્ટન્ટ ઈસ્ટ લીધેલી છે. જો ઇન્સ્ટન્ટ ઈસ્ટ ના હોય તમારા ઘરે તો તમે એક ચમચી દહીં પણ લઈ શકો છો. તો તેને રેસ્ટ તો તમારે બેથી અઢી કલાક તેને રેસ્ટ આપવો પડશે. હવે આપણે એના પર અડધી ચમચી જેટલું તેલ લઈશું અને પછી પાછો મસળી લઈશું.
જો આપણો લોટ તૈયાર છે, તમે જોઈ શકો છો. હવે એને આપણે એક બંધ વસ્તુમાં ટ્રાન્સફર કરશું. મેં અહીં ક્રેસરોલ લીધેલું છે, તો તેના પર રાખી અને એને બંધ કરી લઈશું. જો તમે દહીં નાખેલું હશે તો તમારે બેથી અઢી કલાક થશે. અહીં મેં ઇન્સ્ટન્ટ ઈસ્ટ લીધી છે, તો પંદરથી વીસ મિનિટમાં આપણો ડો ડબલ થઈ જશે. આપણે લોટને રેસ્ટ આપેલો છે, તો હવે ત્યાં સુધી આપણે ગ્રેવી તૈયાર કરી લઈએ. તો આપણે જે કાજુ અને ડુંગળી લીધેલા છે તેને ક્રશ કરી લઈશું. જો આમાં તમારે પાણીની જરૂર પડે તો તેમાંથી કાઢેલું જ પાણી, આપણે જે ઉકાળતી વખતે પાણી લીધું છે એમાંથી થોડું પાણી ઉમેરીશું અને ત્યારબાદ આપણે એને ક્રશ કરી લઈશું. અહીં જોઈ શકો છો આપણી ગ્રેવી તૈયાર છે. તો ચલો બનાવી લઈએ આપણું ચીઝ અંગુરી. તો આપણે ચીઝ અંગુરી બનાવવા માટેનું બધું જ રેડી છે. છ થી સાત લસણની કળીને એકદમ બારીક ચોપ કરેલી છે, બે લીલા મરચાં, અડધું મીડિયમ સાઇઝનું અડધું ટમેટું અને અડધો ઇંચ જેટલું આદુને એકદમ ફાઇન ચોપ કરેલું છે, તથા બે ચીઝ ક્યુબ છે જેને નાના નાના આવા પીસીસ કરેલા છે. સાથે આપણી ગ્રેવી જે ડુંગળી અને કાજુની બનાવેલી હતી. તો ચલો બનાવી લઈએ આપણે ચીઝ અંગુરી. તો એક પેન ગરમ કરી લીધી છે. એ પેનમાં આપણે થોડું બટર સાથે બે ટેબલ સ્પૂન તેલ ગરમ થઈ જાય, આપણું બટર મેલ્ટ થઈ જાય એટલે એમાં આપણે જે બારીક ચોપ કરેલું છે લસણ એડ કરીશું. ત્યારબાદ તેમાં લીલા મરચાં તથા આદુ નાખીને એને પ્રોપર મિક્સ કરી લઈશું. જો સરસ રીતે થઈ ગયું છે, પાકી ગયું છે આપણું લસણ આદુ, તો હવે એમાં અડધી ચમચી જેટલું હળદર અને ત્યારબાદ આપણે પ્રિપેર કરેલી જે ડુંગળી અને કાજુની ગ્રેવી છે એ એડ કરશું. જો સરસ દેખાઈ રહી છે આપણી ગ્રેવી. જે ગ્રેવી પ્રિપેર કરો ત્યારે આપણે ફ્લેમને મીડિયમ રાખીશું.
ગ્રેવી આપણી થોડી પાકી ગઈ છે, ત્યારબાદ ફ્લેમને આપણે હાઈ કરી દઈશું. હાઈ ફ્લેમ પર આપણે એને સ્ટર કરતા રહેવાનું છે. જ્યાં સુધી તેલ છૂટું ના પડે ત્યાં સુધી આપણે એને પ્રોપર સ્ટર કરતા રહીશું. આપણી ગ્રેવી એકદમ પ્રોપર થઈ ગઈ છે. ત્યારબાદ એક ચમચી લાલ મરચું પાવડર, મીઠું સ્વાદ પ્રમાણે. આમાં થોડું મીઠું ઓછું રાખશું કેમ કે ચીઝમાં આપણે મીઠું હશે. એક ચમચી કિચન કિંગ મસાલો, એક ચમચી કસૂરી મેથીને આપણે એડ કરી દઈશું. ત્યારબાદ આપણે સ્ટર કરતા રહીશું. પ્રોપર બધા મસાલો મિક્સ થઈ જાય અને પાકી જાય ત્યારબાદ આપણે એમાં ટમેટું એડ કરશું. જો આપણી ગ્રેવીનો કલર બહુ જ સરસ આવી ગયો છે. જો તમે અમારી રેસીપી ગમતી હોય તો લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમારે કોઈ નવી રેસીપી જોવા માંગતા હોય તો અમને કમેન્ટ બોક્સમાં લખી આપજો. અહીં જોઈ શકો છો કે આપણી ગ્રેવી પ્રોપર પાકી ગઈ છે. તો ત્યારબાદ તેમાં બેથી ત્રણ ચમચી જેટલું ક્રીમ અને આપણી પાસે છીણેલું એક ક્યુબ જેટલું ચીઝ છે જે એને એડ કરશું. અને આ ચીઝ જ્યાં સુધી મેલ્ટ થાય ત્યાં સુધી આપણે એને સ્ટર કરતા રહીશું, પ્રોપર મિક્સ કરી લઈશું. જો બહાર જેવી એકદમ ચટાકેદાર વાનગી બનશે. સુરતના ફેમસ એવી ચીઝ અંગુરી તૈયાર થાય છે આપણી. તો હવે તમારે લાઈનમાં ઊભું રહેવાની કોઈ જરૂર નથી. આ રેસીપીથી તમે ઘરે જ બનાવી શકો છો. તો જો આપણી ગ્રેવી થઈ ગઈ છે તો હવે આપણે ચીઝ ક્યુબ એડ કરશું. જો કેવી સરસ દેખાય છે આપણી રેસીપી. તો હવે આપણે ગેસ બંધ કરી લઈશું અને એને સર્વ કરશું.
તો ચલો આપણે નાનની તૈયારી કરી લઈએ. તો જે આપણે ડો બનાવ્યો હતો એ જો ફૂલીને એકદમ ડબલ થઈ ગયો છે. અહીં આપણે એક આયર્નનો પેન છે તેને આપણે ગરમ કરવા મૂકી દીધો છે હાઈ ફ્લેમ પર, અને એક સાઈડ આપણે નાનને વણી લઈશું. જો વણવાથી પણ ઇઝી પડે, જો તમે આને થેપીને બનાવી શકતા હોય તો થેપીને પણ બનાવી શકાય છે. થોડી વણાઈ જાય ત્યારબાદ તેના ઉપર થોડા આપણે ધાણા ઉમેરીશું. આપણે જે બાજુ ધાણા લગાડ્યા હતા એની ઓપોઝિટ સાઈડ આવી રીતના પાણી લગાડીને આપણે ગરમ તવા પર નાખી દઈશું. ગરમ તવા પર નાન આપણી પ્રોપર સેટ થઈ ગઈ છે. તો હવે એને ડાયરેક્ટ ફ્લેમ ઉપર ચારે બાજુથી નાનને શેકી લઈશું. જો આપણી નાન પ્રોપર શેકાઈ ગઈ છે તો આપણે એને હવે સર્વ કરી લઈએ. તો તૈયાર છે આપણું નાન સાથે સુરતનું પ્રખ્યાત એવું ચીઝ અંગુરી. તો ચલો એને સર્વ કરી લઈએ. તો ચીઝ અંગુરી આપણે સર્વ કરી લીધું છે. ત્યારબાદ તેના ઉપર ફ્રેશ ધાણા અને બહુ બધા ચીઝ ક્યુબથી ગાર્નિશ કરશું. ઉપરથી થોડું ફ્રેશ ક્રીમ એડ કરશું. તો ગરમા ગરમ તૈયાર છે ચીઝ અંગુરી અને નાન. તો સુરતનું પ્રખ્યાત ચીઝ અંગુરી તૈયાર છે. તો ઘરે જ બનાવો અમારી રેસીપીથી અને આ રેસીપીને લાઇક કરવાનું ભૂલતા નહીં તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.